આજે ઘણું સારું રહે છે એવું મને લાગે છે. અમે આવીએ તારની વાત નથી, હું તમને બધાને પૂછું કે બરોબર રહે છે ને Vadodara? સ્વચ્છ રહે છે? જરા જોરથી હા બોલો તો ખબર પડે ને. હા, તો બરોબર છે. હજુ અમુક વસ્તુ આમ અંદર હાર્ટીલી હા નથી આવતી, હું બોલું છું એટલે હજુ આપણે થોડુંક મહેનત કરવી જોઈએ.
Vadodara ના વિકાસને નવી દિશા આપવા માટે Vadodara માં અર્બન ઇનોવેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ હાજર રહ્યા છે. આ દરમિયાન તેમણે સૌને સંબોધિત કર્યા અને સંબોધિત કરતી વેળાએ તેમણે Vadodara મહાનગરપાલિકાને રમૂજીમાં એક ટકોર પણ કરી છે અને ટકોર એટલે કે તેમણે કહ્યું કે હજુ કામ કરવાની જરૂર છે. વાત કાઢી તેમણે સ્વચ્છતાની કે સ્વચ્છતા Vadodara શહેરમાં દેખાઈ રહી છે, અમે આવીએ ત્યારે નહીં, શું એમનામ પણ સ્વચ્છતા હોય છે કે કેમ? અને ઉપસ્થિત તમામને હોકારો ભરવા માટે જ્યારે તેમણે કહ્યું અને ત્યારે જેટલો જોઈએ એટલો અવાજ ન મળતા Gujarat ના મુખ્યમંત્રીએ સ્ટેજ પરથી જ કહી દીધું કે જેવો જોઈએ છે તેવો હોકારો નથી મળી રહ્યો, એનો મતલબ કે હજુ કામ કરવાની જરૂર છે. એટલે કામ પોઝિટિવલી Vadodara મહાનગરપાલિકાએ કરવું જોઈએ.